સાક્ષાત. તોય ધર સોરઠ હમીર ઘીરે અન મઢડાઈ ગામ મોજાર. તો પ્રગટી પ્રગટી પૂર્ણ પરમેશ્વરી, એ માડી સોનલ તું સુખકાર. તો મુણા સોરઠ દેશ માહી ધન્ય મઢડા ધામ, ઇહાં જન્મ્યા આપવાઈ કરે વાને શુભ કામ. તો પ્રણામ જી પ્રણામ, પ્રસિદ્ધ પાવની પ્રણામ. દણ પીઠે દેવ જાતિ જ્ઞાતિ ચારણ ગે, અને મોઢડા કુળ માહી માડી દિવ્ય ધર્યો દેહ. તો દર્શે જી દર્શે, ધણી મેં તું ભલી દર્શે. દિવ્ય દેહ અનુપ આભા સૌમ્ય સુભગ સ્વરૂપ, અમિત ગુણને અમિત બળને ઈ ભલા નમતા ભૂપ. તો બળ ભૂપ જી બળ ભૂપ, ભૂપા ભૂપરી તું ભૂપ. લગન રે દિન ભલો લીધો, નૈષ્ઠિકી વ્રત નેમ, અને આયરા વ્રત લિયા અઘરા, આદર્યા તપ એમ. તો રક્ષેમ જી રક્ષેમ, ક્ષમયા વિપતિ ગુણ છે. ભાઈ ભીડું સમીણું વિધો વિધ વ્યવહાર, અને જળ સરોવર માહી જાહેર કમળવત કરનાર. તો અવતાર જી અવતાર, આયલ એના પર અવતાર. સુખી સાડા ત્રણે પાડા, સાડા ત્રણ પાડાને સુખી કરવા માટે. સુખી સાડા ત્રણે પાડા, કરણ રાગટ કોણ, અને દેણ વિદ્યા દાન દેવી, હલે કોણ તવ હોડ. તો સરમોડ જી સરમોડ, શક્તિ તું ઉદા સરમોડ. મહેમાન આંગણ થાટ મોટા, પરખતે પરસન, અને દિયણ વરુવડ જેમ દિલથી આવતલને અન્ન. તો પરસન જી પરસન, પૂર્ણ હતી એ પરસન. આજ વર્ષ 51 મેં પુનીત કીધ પ્રવેશ, સકળ ચારણ વરણ સાનંદ ઓચરે આદેશ. તો આદેશ જી આદેશ, અંડ ઈશ્વરી આદેશ. કર્મયોગે તુહી કરણી રહી ધરણી રાજ, અને જબર વંદે જગત માતા સતી ધવડા સાચ. તો સતવાચ જી સતવાત, સતનો જીઓ સતવાત. બોલો સોનલ
માત કી જય.